ધોરણ અગિયાર મનોવિજ્ઞાન, એનો અભ્યાસક્રમ ખાલી એટલો જ છે. પ્રકરણ એક મનોવિજ્ઞાન એક વિજ્ઞાન, અને એની પ્રથમ એકમ કસોટીની પ્રશ્ન બેંક આપણે આ પ્રમાણે આવેલી છે. એટલે આ પ્રમાણે તમે તૈયારી કરજો, કોઈ પણ જાતની મુશ્કેલી થશે નહીં. ટોટલ સૂચના પહેલાં વાંચતા પહેલાં જોઈ લે, પચીસ માર્ક્સનું પેપર છે. વિભાગ એની અંદર પાંચ પ્રશ્નો છે, વિભાગ બીની અંદર પાંચ પ્રશ્નો છે, વિભાગ સીમાંથી બે પ્રશ્નો, ડીમાંથી બે પ્રશ્નો અને ઈમાંથી એક પ્રશ્ન. ટોટલ પંદર પ્રશ્નો આપણને પૂછવામાં આવશે. તો આ વિભાગ એ છે, એની અંદર કેટલા પ્રશ્નો પૂછવાના છે? પાંચ. એક, બે, ત્રણ, ચાર થયા. એમ ટોટલ આપણને કેટલા પૂછે? પાંચ. અહીંયા આપેલા કેટલા છે? તો ટોટલ આપણને આપવામાં આવેલા છે તેર. એટલે આ તેરમાંથી તમારી કોઈ પણ પરી સ્કૂલ હોય, આ તેરમાંથી તમને કેટલા પૂછાશે? પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે. એટલે ખાસ તૈયારી એની કરી લેવાની. વિભાગ બીની અંદર પણ આપણને પાંચ પ્રશ્નો પૂછવામાં આવે. ટોટલ અહીંયા કેટલા આપેલા છે? સત્તર. તો આ સત્તર સત્તર કયા છે એકવાર જોઈ લેજો. એટલે સત્તર સત્તર તમે જોઈ લો તો કોઈ મુશ્કેલી થાય નહીં. આ સત્તરમાંથી તમને પાંચ પૂછાશે. વિભાગ સીની અંદર બે પ્રશ્નો પૂછાશે. અહીંયા આપેલા કેટલા છે? તો અહીંયા આપેલા તેર છે. જોઈ લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો એકવાર. આ ત્રણ છે અને બીજા આ તેર સુધી છે. આ ટોટલ તેરમાંથી કેટલા પૂછાવાના છે? તો તેરમાંથી ત્રણ પૂછાવાના છે, એટલે તૈયાર, સોરી બે પૂછાવાના છે, એટલે તૈયાર કરી લેજો. ડીની અંદર ડીની અંદર ટોટલ સાત આપેલા છે અને સાતમાંથી તમને પૂછાશે કેટલા? બે. અને છેલ્લો ઈની વાત કરીએ તો ઈની અંદર આપણને આ ત્રણ છે અને ત્રણની નીચે વાત કરીએ બીજા, એટલે ટોટલ સાત છે. સાતમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછવામાં આવશે, એના પાંચ માર્ક્સ છે. એટલે આ આખી તમારી શું કહેવાય એને જે પ્રશ્ન બેંક છે, અને એ પ્રશ્ન બેંક જુલાઈની છે. એટલે અત્યારે જે જુલાઈમાં એકમ કસોટી લેવાશે તેમાં તમને આ પ્રશ્નો પૂછાશે. એટલે ખાસ ધ્યાન રાખજો, આ પ્રમાણે તમે તૈયારી કરો તો કોઈ પણ જાતની મુશ્કેલી તમને થશે નહીં. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ કરી લેજો, જેથી કરીને ભવિષ્યમાં તમને કામ લાગે. આભાર.